પોરબંદરના સરકારી આવાસમાં વધુ એક ફ્લેટના રસોડાની છત ધરાશાયી બની હતી. આ ઘટનામાં રસોડામાં કામ કરતા એક મહિલાને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આવાસ વિસ્તારમાં આવેલ ફ્લેટમાં અવારનવાર છતના પોપડા પડવાની ઘટના સામે આવે છે. આવાસ વિસ્તારમાં આવેલ બ્લોકના એક ફ્લેટની છત ધરાશાયી બની હતી. આ ઘટનામાં ફ્લેટના રસોડામાં કામ કરતા નૈનાબેન અશોકભાઈ મસાણી નામના મહિલાને માથાના ભાગે ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રીતા બેન મહેશ પોસ્તરિયા. હું આવાસ યોજનામાં રહું છું, સોળ નંબરની બિલ્ડિંગમાં. અમારા પાડોશી છે ને, સામેનું કાઢતા હતા ને, તો એને છત પડી. છત પડી ને તો અહીંયા બીજા માસી હતા ને, એને અવાજ આવ્યો ને એટલે અમને બધાને રાડ પાડી. રાડ પાડીને અમે ઉપર ગયા ને તો એ માસી છે ને બેભાન પડ્યા હતા, એટલે અમે બધાને બોલાવી અને પછી એને એકસો આઠ બરકાવીને અમે અહીંયા ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ આવ્યા.
આ ઘટનાની સ્થાનિકોને જાણ થતાં તાત્કાલિક મહિલાના ફ્લેટમાં પહોંચી મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.